સુરત મહાનગરપાલિકા દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો પચીસમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. નેતાજીની જન્મ જયંતિ ઉજવણી લઈને તેમની પ્રતિમાની પુષ્પાંજલિ સાથે સહવંદના કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે. ભારત દેશની આઝાદીના લડવૈયા એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો પચીસમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા રવિવાર તારીખ ત્રેવીસમી જાન્યુઆરીના રોજ ગોપીપુરાના સુભાષ ચોક ખાતે આવેલા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સહવંદનાનો કાર્યક્રમ યોજ્યો હતો. આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા અદા કરનારા નેતાજી સુભાષચંદ્ર બોઝને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ સહવંદના કરાઈ છે.
નમસ્કાર. આજ રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા સુભાષચંદ્ર બોઝની એકસો પચીસમી જન્મજયંતિની ઉજવણી રૂપે આજે એમને પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે અને આ સાથે સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ જોડાણી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી પરેશભાઈ પટેલ, આ વિસ્તારના તમામ સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરપાલિકાના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રીશ્રીઓ અને સંગઠનની ટીમ પણ ઉપસ્થિત રહી નેતાજીને આજે એમના જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરી રહી છે. ધન્યવાદ.
સુરત મહાનગરપાલિકા સાથે વિવિધ રાજકીય પક્ષો અને સામાજિક સંસ્થાઓ દ્વારા પણ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.